ધક્કો તો કોઈ દીધો નથી અને એમનેમ કેમ પડી ગયા આય કો ગઈ છે એટલે ધક્કો કઈ બાજુથી આવ્યો એ હવે દેખાતું નથી પણ કોક ઉપાડો તો ખરા એ હા હા ઊભા થા માજી એ ગગી તે મને ઉપાડી તો ભગવાન તને ઉપાડશે મારી આશીર્વાદ આપો છો કે શ્રાપ આપો છો હવે જે આપું એ આપું છું ને

દીકરા અંગ્રેજી માં કરું કે ઉર્દુ માં માજી ગમે એમાં કરો એ દીકરા આ હિન્દી માં કરું કે ગુજરાતી માં માજી મારો મગજ નો ખાવ ગમે તેમાં કરો પણ દીકરા બોલ થી કરું કે પેન્સિલ થી એ મારી આખી લાઈન ઊભી છે બોલ પેન થી કરો દીકરા આ ઉપર ની લીટી માં કરું

એ બાપા આને કોક લઈ જાવ આવતા વખતે મને ફોન કરજો એટલે ઘરે આવીને દઈ જાઈશ તઈ તઈ તારો ફોન નંબર દઈ દે એટલે તારા આતાને કહીશ કે મિસ કોલ કરશે આ લ્યો મારું કાર્ડ હારુ હારુ ગગા અબ ભગવાન તને 150 વર્ષનો કરશે એક જીવી